હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. જુવારની આઈટમો ઘણી બધી બનાવી, સેવ બનાવી, પાપડી બનાવી, નાનખટાઈ બનાવી, પૂરી બનાવી, તો પછી ચકરી કે હું કેમ રહી જાઉં? તો ચલો આજે સ્ટાર્ટ કરીએ ચકરી બનાવવાનું. જુવારના લોટની ચકરી છે ફ્રેન્ડ, તો સાદા લોટથી તો થશે નહીં. તો સૌ પહેલાં આપણે એટલે લોટને ગરમ કરી લઈશું. તો એના માટે મેં કુકર લીધું છે, એમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. એક સ્ટીલનો ડબ્બો લઈ લેવાનો અને એક પતળું કોટનનું કપડું લઈ લેવાનું. તમને જેમાં બાફતા ફાવે લોટ એમાં, આ લોટ આપણે બાફીને કરવાનો છે એટલા માટે. તો ચલો એક વાટકી જેટલો લોટ લઈ લઈશું. તમારે જે રીતે બનાવવી હોય ઓછા વધતી એ રીતે તમે બનાવી શકો છો. હું એક વાટકી એકદમ ફૂલ ભરીને નહીં લઉં, માપની જ લઈશ, થોડી આટલા સુધીની, પોણો વાટકી જેટલો, બરાબર? એટલો લોટ મેં જુવારનો લઈ લીધો છે. આમાં કશું જ નથી, ખાલી કઈ રીતે બનાવું છું એ જોવાની છે રેસીપી. વધઘટ લોટ બી કરી શકો છો, મસાલા બી તમે તમારા ચોઈસના એડ કરી શકો છો. પહેલાં આપણે બે સીટી વગાડીને લોટ બાફી લઈશું ફ્રેન્ડ, આગળની પ્રોસેસ પછી કરીશું. ચલો, બે સીટી વગાડી લીધી છે, લોટને બહાર કાઢી લઈશું, બરાબર નીકાળી દઈશું. અને એક બાજુ આપણે ચાસણું મૂકી અને તેલ મૂકી દઈશું તળવા માટે, બરાબર? હવે લોટ ચાળી અને નોર્મલ મસાલા કરીશું. ગરમ હશે, બળાય નહીં એ રીતે સાચવી કંઈક કપડાથી આપણે નીકાળી લઈશું. બે સીટી વગાડવાનું અને એક મિનિટ જેટલો ધીમો રાખવાનો. આ લોટ કાચો હશે ને તો ચકરી પડશે નહીં. કુકરનું પાણી જોઈતું હોય તો લઈ લેવાનું, આપણે ગરમ કર્યો છે એટલે જરૂર નથી પડે. અને આવું ચકરીનો સંચો લઈ લેવાનો. અત્યારે બધાના ઘેર ફ્રેન્ડ હોય જ. ચલો, એકદમ તમને ગઠ્ઠા જેવો લોટ લાગશે. હમ હવે આમાં આપણે નાખી અને ચાળી લઈશું. હવે હું એને ચાળી લઈશ. તમારે વધારે બનાવવો તો તમે વધારે બાફ, આ લોટ બાફવાનો નથી, પાણી કુકરમાં મૂકવાનું છે. આવી ડબ્બી લેવાની છે અને રૂમાલમાં વેટી અને લોટ એને શેકાય, જેવો આપણે ઘંટીથી આવે એવો ગરમ જોઈએ એકદમ, તો એનું શેપ આપી શકાય. બાકી જુવારના લોટમાં કોઈ શેપ આપી ના શકો, તૂટી જાય માટી જેવો હોય. તો પહેલાં હું એને ચાળી લઈશ, પછી મસાલા તમને બતાવું કે શું કરવા.
ચલો ફ્રેન્ડ, લોટ ચડાઈ ગયો છે અને અડો તો બી ગરમ લાગે છે. હવે આપણે એમાં મસાલા કરીશું સારા એવા, તમને જે ભાવતા હોય ટેસ્ટ અનુસાર મરચું એડ કરીશું, ટેસ્ટ અનુસાર મીઠું એડ કરીશું. અજમો જશે, હિંગ નાખવી હોય તો હિંગ નાખી શકો અને તલ આવશે અંદર. ચકરી છે, બહુ જ મસ્ત લાગશે. આમાં તમે કોઈ ફ્લેવર આપવા માગતા હોય ચીઝ પનીરનો તો બી આપી શકો છો, મલાઈ એડ કરી શકો છો. તમારા ચોઈસ પ્રમાણે છોકરાઓને જે બી ટિફિનમાં આપતા હોય તમે એ બધી વસ્તુ એડ કરી શકો છો. મેં નોર્મલી હળદર, મીઠું, મરચું, તલ અને અજમો એડ કર્યો છે, બરાબર. એમાં થોડુંક જ હવે તેલ સહેજ જ, બહુ નહીં, બે ચમચી જેટલું, નોર્મલ ખાવાની ચમચી જેટલું. બધા મસાલા મિક્સ કરી અને એને લોટ તૈયાર કરી લઈશું. ચકરી પણ ઓવર ઢીલો નથી કરવાનો કે બહુ કડક બી નથી બાંધવાનો. માપનો લોટ તૈયાર થઈ ગયો છે. મેં મસાલા ફૂલ કર્યા છે, હળદર બી નાખી, એનાથી થોડી વધારે નાખી છે એટલે કોઈ કલર એડ ના કરવો પડે, અને મરચું બી નાખ્યું છે, તલ છે, અજમો છે, ફ્લેવર બહુ જ મસ્ત આવશે. બસ આ રીતનો લોટ કરી દેવાનો. હવે હાથથી થોડું મસળી અને એને સંચામાં ભરી લેવાનું. કશું જ નથી, જુવારની ચકરી બહુ મસ્ત તૈયાર થાય છે અને એક કડક ક્રન્ચી લાગે ને એટલે છોકરાઓને લોટની ખબર બી નહીં પડે. ચલો, આપણે સંચામાં ભરી લીધી છે. કોઈ આ લોટથી હાથ બી તમારા બગડશે નહીં, ચીપકશે નહીં, કારણ કે ચણાનો લોટ હોય ને તો એ બધું થાય. આમાં કોઈ લોટમાં કશું જ થશે નહીં. તમે ધોયા વગર બી ડાયરેક્ટ સંચાથી પાડવા લાગશો ને તો તમને કોઈ પ્રોબ્લેમ નહીં થાય. ચલો, હવે આપણે દેખી લઈશું કે આપણું તેલ આવ્યું છે કે નહીં. અડધો સંચો જ છે ફ્રેન્ડ, મારે તેલ આવી ગયું છે. જો પડે છે ને, આમ તો ચકરી સાદી ના પડે, હું તમને બતાવી દઉં. બહુ અડવાનું નહીં અને ગેસ કરી દઈશું ફૂલ. સાઈડમાં હું બીજી પાડી લઈશ. મેં તેલ માપનું જ મૂક્યું છે કારણ કે મારે વધારે હતી નહીં ચકરી. ઓકે ફ્રેન્ડ, આ ભાગી જાય આ લોટ નાખો ને એટલે થોડું ફૂલ કરી લેવાનું. જુવારના લોટની ચકરી પાડવી ને એ જ ફ્રેન્ડ બહુ ટફ છે, તો બી હું તમને ચાલુ વિડીયોમાં બતાવી દઉં. ડીશ લઈ લઈશું, છે જ મારી જોડે ડીશ. બહુ એને અડવાનું નહીં.
જો બતાવો, પછી વિડીયો લાંબો થઈ જશે એટલા માટે. છે ને ચકરીનો શેપ, એને સાચવીને ફેરવવાની, તૂટી ના જાય ફ્રેન્ડ. એને હેન્ડલ નાના છોકરાની જેમ કરવાની. જુવારની વસ્તુ બહુ જ એવી હોય. એને તળાવા દઈશું. ચલો ફ્રેન્ડ, લઈ લઈશું. લોટ બરાબર તમારે અંદર બાફો ને તમે, એટલે થોડો ગરમ વધારે થવા દેવાનો. બે સીટી મારી અને પછી એને ધીમા તાપે ચડવા દેવાનું થોડો. એ રીતે આપણે બધી ચકરી ઉતારી લઈશું. ચકરી પાડતા પાડતા ફ્રેન્ડ ભાગી જાય, કારણ કે આ લોટ એવો હોય ને એટલે. અને તમે કહેશો આટલી ઓછી, પણ મારે રેસીપી જેટલી છે, તરત અડવાનું નહીં ફ્રેન્ડ. જો છે ને એકદમ સોફ્ટ થશે, પણ ખાવાની બહુ જ મજા આવશે. તેલ નહીં નાખો ને તો બી ચાલશે, ભલે મેં નાખ્યું પણ ના નાખતા ફ્રેન્ડ. અને સાચવીને અડજો એટલે તૂટી જશે. તમને ડાયરેક્ટ પાડતા ના ફાવે ને તો આવી જારી લઈ લેવાની અને આ રીતે આમ કરી, જો ભાગી તો જશે જ ફ્રેન્ડ, ભાગે એનું ટેન્શન નહીં કરવાનું, પણ ટેસ્ટમાં બહુ જ મસ્ત લાગે છે. અને પછી તમારે એમાં છોડી દેવાની. કિચન સાફ છે એટલે નીચે મૂકેલું છે, ટેન્શન ના લેતા, બરાબર. ચલો ચલો, પેલી થાય છે અને આ નીકાળી લઈશું. કોઈ આખા ચક્કર થશે, કોઈ અડધો ચક્કર થશે અને કોઈક વાર તો બધી છૂટી બી પડી જશે તેલમાં, પણ હા ટેસ્ટ સારો લાગશે. બધી છૂટી પડી જશે એટલે આ રીતે કટકા થઈને આમ જે રાઉન્ડ હોય ને એના બધા નીકળી જશે આ રીતના, બાકી સાવ પેલી નહીં થાય, બરાબર. તો ચલો એ રીતે બધી પાડી લઈશું. એકને સાઈડમાં કરી લઈશું અને પછી છે ને જાતે જ અડવું બી નહીં પડે, જાતે જે લોટ એવો હોય, બરાબર. કોક થશે અને કોક નહીં થાય. જો એના આ અંદર તેલમાં જઈને બી આટલો કટકો તૂટ્યો એનો, બરાબર. બાકી બીજી ચકરી એવી ને એવી છે, એટલે એવું હોય.
ચલો ફ્રેન્ડ, મારી ચકરી બને છે, તૈયાર થાય છે. હવે બસ એક બે ચકરી જ બનશે, કારણ કે મેં લીધો તો રેસીપી જેટલો લોટ, ઓકે, એટલે વધારે નહીં થાય. મળી આગળના નવા બ્લોગમાં. તમારે વધારે બનાવવી હોય, પ્રોસેસ આની આ જ છે. લોટ ગરમ કરવાનો, મસાલા જે નાખવા હોય તમારે નાખવાના, તળવામાં તમારે મેં તમને કીધું એ રીતે છૂટી પડી જાય તો ટેન્શન નહીં કરવાનું. શેપ મળે છે ને આપણને, બરાબર? અને કોઈક વસ્તુઓ તો ચકરી રહી બી જાય, એવું જરૂરી નથી કે બધી તૂટી બી. જો આ પહેલી ચકરી છે મારી, જો અડવા જઈશું ને તોય તૂટી જશે ફ્રેન્ડ. ઓકે, ચલો મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend. Like, comment, subscribe કરવાનું ભૂલતા નહીં અને જોવે છે અને thank you.